ભાવનગર જિલ્લા જેલમાં કેદ રાજુ કરપડાને નામદાર કોર્ટમાં રજૂ કરાયો પાર્ટીના નેતા રાજુ કરપડા વાયરલ અંગે ફરિયાદ હતી સાયબર સેલ દ્વારા રાજુ કરપડાનો મેળવી ભાવનગરની કોર્ટમાં કરવામાં આવ્યો સમગ્ર મામલે જેલ અધિક્ષક દ્વારા નોંધાવ્યાથી નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ પોલીસે ફરિયાદના આધારે રાજુ કરપડાની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરવામાં આવેલ રાજુ કરપડા કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટ દ્વારા રાજુ કરપડા ને જેલ હવાલે કરવામાં આવેલ જિલ્લાના પાળીયત પોલીસ સ્ટેશનના કેસના કામે રાજુ મેરામણભાઈ કરપડા અત્રે ભાવનગર જિલ્લા જેલ ખાતે હતા દરમિયાન એક વિડીયો વાયરલ થયેલો જેના કામે ભાવનગર જિલ્લા જેલના અધિકારી તરફથી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં રાજુ મેરામણ કરપડા અને આમ આદમી પાર્ટીની સોશિયલ ટીમ વિરુદ્ધ એક ગુનો દાખલ થયેલો જેના કામે સાયબરની ટીમ દ્વારા આ રાજુભાઈ કરપડાનો કબજો લઈ અને આજે તેને અટક કરવામાં આવેલા અને આ જિલ્લા અને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા તેને જેલ હવાલે કરવામાં આવેલા છે